ભુજ કલેક્ટર કચેરી ખાતે દિવ્યાંગજનોના પ્રશ્નોના નિવારણ અર્થે કોર્ટ ઓફ કમિશનર શ્રી વિજય રાજપૂતના અધ્યક્ષસ્થાને મોબાઈલ કોર્ટનું આયોજન કરવામાં આવ્યું. શ્રી વિજય રાજપૂતે દિવ્યાંગજનોને તેમના હકો વિશે અવગત કરાવતા જણાવ્યું હતું કે દિવ્યાંગજનોને તેમની ફરિયાદ સંદર્ભે તેમના ઘર આંગણે ન્યાય મળી શકે અને તેમને મુશ્કેલી ન પડે તે હેતુથી પ્રસ્તુત મોબાઈલ કોર્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ મોબાઈલ કોર્ટમાં કચ્છ જિલ્લા નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા, તેમજ સરકારના વિવિધ ખાતાઓમાંથી સંલગ્ન અધિકારીઓ હાજર રહ્યા હતા. દિવ્યાંગજનોના પ્રશ્ન જેવા કે દિવ્યાંગ પ્રમાણપત્ર, રેશન કાર્ડને લગતા પ્રશ્નો, ધંધા રોજગારને લગતા પ્રશ્નો, રહેઠાણ પ્લોટ અને મકાનના પ્રશ્નો તેમજ સુગમ્ય ભારત અંતર્ગત વિવિધ સરકારી તેમજ જાહેર સ્થળોની સુગમ્યતાને લગતા પ્રશ્નો અને વિવિધ યોજનાઓના લાભોને લગતા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવેલ હતી. આ મોબાઈલ કોર્ટ તરફથી તમામ રજૂઆતો સાંભળી એકસો એકોતેર કેસોમાંથી એકસો પચીસ કેસોનો સ્થળ પર નિકાલ કરવામાં આવેલ હતો, જ્યારે બાકી રહેલ કેસનું વધુ સુનાવણી માટે મુલતવી રાખવામાં આવેલ. આ મોબાઈલ કોર્ટમાં શ્રી વિજય રાજપૂત કમિશનર શ્રી તેમજ નાયબ કમિશનર શ્રી એચ એચ ઠેબા સાહેબ તેમજ લીગલ એડવાઇઝર શ્રી પ્રકાશ રાવલ તેમજ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી નરેશભાઈ ચૌહાણ હાજર રહેલ હતા.